આજે તળાજા તાલુકા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસાનો પહેલો વરસાદ ખાબક્યો છે. સવારથી વાતાવરણમાં પલટો આવતા વાદળો છવાયા હતા અને સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો. આજે તળાજા તાલુકામાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. વહેલી સવારથી જ ઠેર ઠેર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં ઠંડક પ્રસરી ગઈ છે. તેમજ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. વિશેષ કરીને તળાજા શહેરને આસપાસના ગામડાઓમાં સારો વરસાદ નોંધાયો છે. આમ વરસાદને લઈને તળાજી નદીમાં નવા નીરના દર્શન થતાં લોકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. નદીમાં આવતા નવા પાણીના પ્રવાહને જોવા સ્થાનિકો એકત્રિત થયા હતા.